ભિલોડાના અણસોલથી મેઘરજના ઈસરીથી કુંડોલ વચ્ચે આવેલ પચાસ વર્ષે જૂનું પુલ જર્જરિત હાલતમાં, જેને લઈ તંત્ર એલર્ટ થયું. વડોદરામાં બનેલ ગંભીરા પુલ્લાની ઘટનામાં બાદ તંત્ર સફાળું જાગ્યું. આવી ઘટના અન્ય કોઈ વિસ્તારમાં ન બને તે માટે તાત્કાલિક પગલાં તરીકે અરવલ્લી જિલ્લા તંત્ર એલર્ટ બન્યું. મેઘરજથી ભિલોડાને જોડતો વાયા શામળાજી તરફ જતા રસ્તા પર ઇસરો ગામથી બે કિમી દૂર આવેલ કુંડોલ ગામે આવેલ માર્ગ પર પુલી ક્ષતિગ્રસ્ત હોવાથી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. આ પુલ પર ચેતવણીના બોર્ડ લગાવી દેવામાં આવ્યા અને માર્ગ સંપૂર્ણ બંધ કરી દેવાયો. વિશેષ અધિકારીઓની ટીમે સ્થળ પર પહોંચી પુલના નિરીક્ષણ બાદ નિર્ણય લીધો. અન્ય માર્ગ દ્વારા ડાયવર્ઝન આપતા શામળાજી તરફ જનાર મુસાફરોને સાધનો હવે કંટાળો, વાંકા ટેમ્બા, ખાનપુર, સરકી લીંબડી માર્ગ તરફથી શામળાજી જઈ શકશે. પુલિયું ક્ષતિગ્રસ્ત સામે આવતા હાલ રસ્તો બંધ કરવામાં આવ્યો.
ગંભીરા પુલની હોનારત થયા પછી તંત્ર સફાળું જાગ્યું છે એવું મને જાણવા મળ્યું. અમારા ઈસરી ગામથી લગભગ બે કિલોમીટર દૂર કુંડોળ ગામે એક પુલ આવેલું છે જે જર્જરિત હાલતમાં છે. તંત્ર દ્વારા જાગૃત થઈને હાલની અંદર આ પુલ બંધ કરવામાં આવ્યો છે. સાથે સાથે આ પુલની જોડે બીજો પણ એક પુલ છે, તો એની પણ મરામત થાય અને તંત્ર તાકીદે આ આ બાબતની વિસ્તારની વ્યવસ્થા કરે. મારું એવું કહેવું છે કે દસ દસેક કિલોમીટર જેટલું અંતર કાપીને ડાયવર્ઝનમાં હાલના તબક્કે તો લોકોએ જવું પડશે, એટલે તંત્રએ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા મારી.
છે. એ પુલાને જર્જરિત થયેલું છે. એ પુલ વર્ષોથી જૂનું છે. એ પૂરતું જો તાત્કાલિક જો તૈયાર કરવામાં આવે તો એ વાહન માલિકો અને પેસેન્જરો માણસોને જવા માટે સરળ રહેશે. અને આ પુલ અણસોલથી ઈસરી મેઘરજ જતો જોડતો રસ્તો છે. આ માણસોને તાત્કાલિક જો આ રોડની પુલિયું બની જાય અને સારી રીતે બને એ માટે તાત્કાલિક તંત્રએ જાગૃત થઈ અરવલ્લી જિલ્લાના જે પણ એક વહીવટી તંત્ર હોય તેને તાત્કાલિક આ પુલની કામગીરી પૂર્ણ કરવી એ અમારી ગામ ભાઈઓ.